દેવાયત ખવડની ધરપકડ થઈ ખૂબ આનંદ થયો. જે રીતના હું પીડિત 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 થયો છું, એને એ રીતના જેલમાં એ રીતના એને એ રીતના પીડિત થવો જોઈએ.
અરે મિત્રો, હાલમાં ધ્રુવરાજસિંહ ચૌહાણને દેવાયત ખવડે મોરે મોરો દીધો છે, પરંતુ હવે દેવાયત ખવડને હવે પોલીસવાળાએ મોરે મોરો દઈ દીધો છે. કેમ કે મિત્રો, હવે આ બબાલને લઈને પોલીસવાળાએ હવે દેવાયત ખવડને ઝડપી પાડ્યા છે, ધરપકડ કરી લીધી છે દેવાયત ખવડની. અને હાલમાં મિત્રો દેવાયત ખવડ છે તે જેલમાં છે. મિત્રો, હવે અત્યારે પૂછપરછ કરવામાં આવી રહી છે દેવાયત ખવડની કે દેવાયત ખવડે આ શા માટે કર્યું, દેવાયત ખવડે આ ગાડી ક્યાંથી લીધી હતી, આ બધું કેવી રીતે, આ કેટલા દીથી પ્લાન ચાલી રહ્યો છે, બધું જ મિત્રો અત્યારે પોલીસવાળા છે તે દેવાયત ખવડ આગળથી બધી માહિતી માંગે છે. અને મિત્રો, હવે આપણે આજના વિડીયોમાં આપણે બધી જ માહિતી જણાવવાના છીએ. આપણે દેવાયત ખવડે કેમ આ કર્યું, બધી જ મિત્રો દેવાયત ખવડ અત્યારે હાલમાં ક્યાં છે, ક્યાંથી પકડવામાં આવ્યા, ગાડી ક્યાંથી લીધી, બધી જ માહિતી તમને હું આ વિડીયોની અંદર આપવાનો છું. તો બને તો તમે પણ આ વિડીયો પૂરેપૂરો જોઈજો. અને હવે મિત્રો આપણે આજના વિડીયોની શરૂઆત કરીએ તો મિત્રો આપણે ચેનલમાં નવા આવ્યા હોય તો જરૂરથી એક સબસ્ક્રાઇબ કરી દેજો. અને મિત્રો મારા આ વિડીયોને તમે લાઇક ન કરો ને તો ચાલશે, પણ કોમેન્ટની અંદર જય દ્વારકાધીશ જરૂરથી લખી દેજો. જય દ્વારકાધીશ લખવામાં તમારા લોકોનું કાંઈ જ એટલે કાંઈ જ નથી લૂંટી જવાનું. તો બને તો કોમેન્ટની અંદર જય દ્વારકાધીશ જરૂરથી લખી દેજો. તો હવે મિત્રો આપણે આજના વિડીયોની શરૂઆત કરીએ તો સૌ પહેલાં તો મિત્રો ધ્રુવરાજસિંહ ચૌહાણ, હવે મિત્રો તેમને પહેલાં બબાલ થયેલી જ હતી. હવે એ બબાલને લઈને દેવાયત ખવડે મિત્રો મોરે મોરો દીધો. હવે એ મિત્રો જે પહેલાં બબાલ થયેલી હતી ને એને દાજમાં રાખી અને મિત્રો દેવાયત ખવડે ધ્રુવરાજસિંહ ચૌહાણ ઉપર હુમલો કર્યો હતો. અને મિત્રો જે ગાડી ભટકાડી હતી એ બે ગાડી પણ મળી ગઈ છે. અને મિત્રો હાલમાં દેવાયત ખવડ છે તેની ધરપકડ પણ કરી લેવામાં આવી છે. અને મિત્રો એના સાથે જે બીજા લોકો હતા એમની પણ ધરપકડ કરી લેવામાં આવી છે. હવે ગાડી ક્યાંની હતી, ગાડી કોની છે, બધી જ પૂછપરછ અત્યારે પોલીસ કરી રહી છે. હવે આગળ જે થશે કાર્યવાહી એ કરશે પોલીસ. અને મિત્રો હવે દેવાયત ખવડને લઈને ધ્રુવરાજસિંહ ચૌહાણની એક જ અપીલ છે કે દેવાયત ખવડનો વરઘોડો કાઢવો, કેમ કે દેવાયત ખવડ માથે નવથી પણ વધારે કેસ થયેલા છે. હવે તોય છતાંય દેવાયત ખવડને કાંઈ ફેર નથી પડતો. દેવાયત ખવડને કોઈ કલમનો કોઈ જાતનો કંઈ ફેર જ નથી પડતો, કોઈ કાનૂનીનો પણ ફેર નથી પડતો દેવાયત ખવડને. એવું ધ્રુવરાજસિંહ ચૌહાણ કહે છે કે હવે દેવાયત ખવડની આ બબાલને લઈને તમારે વરઘોડો કાઢવો જોઈશે. દેવાયત ખવડની આ જે લપ છે એના બાબતે ધ્રુવરાજસિંહની ચૌહાણની એક જ માંગણી છે કે દેવાયત ખવડ છે તેનો પોલીસવાળા વરઘોડો કાઢે. અને હવે મિત્રો આપણે બીજી વાત કરીએ ને તો હવે આગળ જે કાર્યવાહી થશે એ તો પોલીસવાળા કરશે. અને હવે મિત્રો મને બીજી જાણકારી મળશે ને તો તરત જ હું તમને નવો વિડીયો બનાવી અને જાણકારી આપી દઈશ. અને મિત્રો હવે આપણે આ વિડીયોને અહીંયા પૂરો કરી ફરી એક નવા વિડીયો સાથે મળીશું. ત્યાં સુધી તમને બધાને મારા તરફથી જય જય દ્વારકાધીશ.